બગસરાના મોટા મુંજ્યાસર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા બ્લેડથી કાપા મારવાનો મામલો. બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામની પ્રાથમિક શાળામાં એક વિચિત્ર ઘટના બહાર આવી છે, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા પોતાની બ્લેડ વડે કાપા મારી ઈજા પહોંચાડવામાં આવેલ છે. આ ઘટના બાબતે વાલીઓને યોગ્ય જવાબ ન મળતા ગ્રામ પંચાયત દ્વારા પોલીસને અરજી આપવામાં આવી છે. જ્યારે બગસરાની મોટા મુંજિયાસર પ્રાથમિક શાળામાં એક વિચિત્ર ઘટના બહાર આવતા શિક્ષણ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. ત્રણેક દિવસ પહેલા શાળાના 30થી વધુ વિદ્યાર્થીઓએ પોતાના હાથ અને તથા પગના ભાગમાં બ્લેડ દ્વારા કાપા મારી જાતે ઈજા પહોંચાડી હોવાનું બહાર આવ્યું છે. આ બાબતે વિદ્યાર્થીઓને વાલી દ્વારા પૂછપરછ કરવામાં આવતા માતા પિતાને સંતોષકારક જવાબ ન મળતા તેઓ શાળાએ પહોંચ્યા હતા, જ્યાં પણ પ્રશ્નોનું નિવારણ ન થતા ગ્રામ પંચાયત દ્વારા આ બાબતે પોલીસને અરજી આપી તપાસની માંગણીઓ કરી છે. જેમાં વિદ્યાર્થીઓએ જાતે જ ઈજા પહોંચાડી છે કે અન્ય કોઈ વ્યક્તિ દ્વારા આવું કરવામાં આવેલ છે તેની તપાસ કરવા ઈચ્છા વ્યક્ત કરેલ છે.
મારું નામ શૈલેષભાઈ સતાસિયા છે. મોટા મુંજિયાસર પ્રાથમિક શાળાનો વાલી છું. આ બનાવ તારીખ 19થી 23ની અંદર બનેલો છે, જે અમને કાલની તારીખમાં ખબર પડી. તો અમે લેખિતમાં બધી જ્યાં આપવાનું હોય, આપણે પીઆઈ સાહેબ, તાલુકા વિકાસ શિક્ષણ ખાતું, મોટા મુંજિયાસર ગ્રામ પંચાયત, તેને તમામને અમે લેખિતમાં આપેલી છે. અને આ બનાવની અંદર એવું છે કે શિક્ષકો એની જવાબદારીમાંથી છટકે છે. અમે જ્યારે વાલીઓએ ભેગા થઈને શિક્ષકોને કીધું કે આ જવાબદારી તમારી આવે છે, ત્યારે શિક્ષકો એવું કહે છે કે આ અમારી જવાબદારી આવતી નથી. અને આ બનાવ બન્યો ત્યાર પછી શિક્ષકોએ એક વાલીની મિટિંગ બોલાવી હતી અને અમુક વાલીને જબરજસ્તી સાઈનું લીધી હતી કે આની અંદર આવા બનાવની અંદર અમારી કોઈ જવાબદારી આવતી નથી, તમારા વાલીઓની જવાબદારી હોય. તો સ્કૂલની અંદર બાળક ભણવા આવે છે તો 5 કલાકના જે ટાઈમ પીરિયડ છે 5 કલાકનો, એની અંદર જવાબદારી કોની આવે? શિક્ષકોની જ આવે. વાલીઓ કંઈ સાથે તો રહેવાના નથી. હવે એ તો સ્કૂલની અંદર શિક્ષકો હોય, શિક્ષકોને ખબર હોય, વાલી તો સાથે હોતા નથી. સીસીટીવી કેમેરા છેલ્લા એક વર્ષની આજુબાજુથી અડધા ચાલુ છે, બંધ છે. અમે અનેક વખત રજૂઆત કરી કે સાહેબ આને ચાલુ કરો, ચાલુ કરો, પણ કોઈ ધ્યાન દેતું નથી. હા, આ બનાવની અંદર દીકરીઓ પણ છે. હા, પગે છે, હાથે છે મારેલી.
મારું નામ રસિકભાઈ રાઠોડ છે. હું એક વાલી છું, બરોબર, અને અરજદાર પણ છું, બરોબર. અમને બાળકોની જાણ થતાં કે હાથના ભાગે બ્લેડ વડે જે કાપા મારેલા છે, બરોબર, એનું કારણ શું હોય છે કે એ બનાવમાં 2-3 વાલીના ફોન પણ આવેલા, રૂબરૂ મળેલા કે એકાબીજાએ પૂછેલું કે ભાઈ તમારા બાળકને આવું કઈ નિશાન છે બ્લેડથી કાપા મારેલા. એના વિશે અમને બધાને જાણ થતાં અમે શિક્ષકને રજૂઆત કરી તો શિક્ષકે એક મિટિંગનું આયોજન કર્યું બીજા દિવસે, બરોબર, કે મિટિંગમાં એવો નિર્ણય લેવા માંગતા હતા શિક્ષક કે આ જવાબદારી અમારી ન હોય, બરોબર, એવા એક કોરા કાગળ ઉપર અમારી સાઈન લેવામાં આવેલી છે. એટલે મેં જો કે નથી કરી, બરોબર, 2 થી 3 બૈરા લોકોએ કરેલી છે સાઈન કે આની જવાબદારી અમારી ન હોય, વાલીની જવાબદારી રહે, એવી અમારી પાસેથી સાઈન લીધેલી છે, બરોબર. તો ખરેખર આ સાઈન, આ જવાબદારી અમારી ન હોવી જોઈએ, માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ. અંદાજે 20 થી 25 બાળકોને કાપા મારેલા છે. હવે કારણમાં તો એવું છે, કોઈ બાળક બીકના હિસાબે કોઈ કહેતું નથી. અમુક કહે કે કાંઈ ગેમના હિસાબે અમે મારેલા છે કે અમે એવું કાંઈ રમત રમતા હતા, પણ બનાવ બન્યો છે શાળાના સમય દરમિયાન, બરોબર? એટલે આ જવાબદારી માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ એવી અમારી માંગ છે, બરોબર?
મુંજિયાસર પ્રાથમિક શાળામાં આવેલા સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવે તો સાચી બાબતો બહાર આવી શકે તેમ છે. સમગ્ર ઘટના બાબતે ગામના ઉપસરપંચ નારણ વઘાસિયાએ યોગ્ય પોલીસ તપાસ થવાની માંગણી કરી છે.
ઘટના તો અમને ગઈકાલે વાલીઓ દ્વારા ગ્રામ પંચાયતને અરજી આપી છે કે સ્કૂલની અંદર છોકરાઓને બ્લેડોના મારેલીના કાપા છે અને એકબીજા એકબીજા માર્યા એવું શિક્ષકો દ્વારા કહેવામાં આવ્યું. એટલે અમે પહેલાં તો વાલીઓને કીધું, તમે કાંઈ ફરિયાદી કે શિક્ષકોને પૂછ્યું હતું કે અમારી જવાબદારી રહેતી નથી એવું કીધું છે અને એવું વાત કરતા હતા વાલીઓ. ત્યાર પછી અમને રજૂઆત આવી એટલે અમે તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારીને અમે રજૂઆત કરી અને પીઆઈ સાહેબને કે આની તટસ્થ તપાસ થાય, તપાસમાં જે કોઈ ગુનેગાર હોય એને કાયદાકીય પગલાં એની માથે થાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. છોકરાઓનો એકબીજાનો કોઈ એકબીજાએ મારી હોય તોય પણ એ તો એનું તપાસનો વિષય છે, એટલે તપાસમાં જે કાંઈ આવશે એ આવશે, બધું હશે. 20-25 તો પાકા, એથી વધારે પણ હોઈ શકે. સ્કૂલ તો છે 1થી 8 ધોરણની, પણ એમાં 5થી 8માં આ બનાવ બનેલો છે. કાલે અમને વાલીઓ દ્વારા અરજી ગ્રામ પંચાયતને આવી એટલે અમને ખ્યાલ આવ્યો કે આ સ્કૂલમાં આવું બનેલું છે. એ તો આખો તપાસનો વિષય છે, તપાસમાં જે કોઈ આવે તે તપાસનો વિષય છે, એમાં આપણે કોઈ માટે આક્ષેપ ખોટી રીતે ન કરવા જોઈએ. નહીં, હજી હું નથી મળ્યો અને પ્રિન્સિપાલને અમે મળવા પણ નથી. આની અગાઉ પણ આવું થોડું ઘણું હતું ત્યારે અમે પ્રિન્સિપાલને મળવા ગયા હતા, ત્યારે પ્રિન્સિપાલે પણ અમને એવું જ કીધું હતું કે તમે અમને ધમકી મારો છો ને એવી એને ઉપર ફરિયાદો પણ કરેલી હતી. એટલે અમે સ્કૂલમાં રસ લેવા માંગતા જ નથી એ બાબતમાં કે કોઈ આ મુદ્દા બાબતની અંદર એ બાબતમાં પણ જે કાંઈ છે આ મેટરની અંદર એ પાકું દૂધને દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ, તપાસ પૂર્ણ થયા ખ્યાલ આવી જાય.
મુંજિયાસરની પ્રાથમિક શાળામાં વિચિત્ર ઘટના બનવા પાછળનું કારણ જો અત્યારે શોધવામાં નહીં આવે તો ભવિષ્યમાં કોઈ બાળક જીવ ખોઈ બેસે તેવી પણ શક્યતા રહેલી છે. તેથી તાત્કાલિક ધોરણે બધી જ બાબતો બહાર આવે તે જરૂરી છે. શિક્ષણ માટે ખૂબ જ પ્રશંસનીય ગણાતી શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલા આ ઘટનાથી વાલીઓમાં ચિંતા દેખાઈ રહી છે. જ્યારે ધારી એસપી જયરાજ ગઢવી મોટા મુંજિયાસર ખાતે પહોંચ્યા છે અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. નૌશાદ કાદરી, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.